હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ હોટલ જેવી હૈદરાબાદી પનીરની સબ્જી. બહુ ટેસ્ટી અને ખાવામાં ખૂબ લાજવાબ બનશે. તો બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે અને ઘરની સામગ્રીઓમાંથી બની જશે અને એકદમ ઇઝી મસાલા સાથે બનશે. તો આ સબ્જી તમે પરાઠા, નાન કે પૂરી સાથે બહુ ટેસ્ટી એવી લાગે છે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ ગરમ કરીશું અને મેં અહીંયા 250 ગ્રામ જેટલું paneer લીધું છે. તો પનીરને મેં સ્લાઇસમાં કટ કરી લીધું છે. તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો. તો તેલ થોડું ગરમ થાય એટલે પછી paneer ઉમેરી દઈશું. તો paneer એકદમ સારું એવું ફ્રાય કરવાનું, બ્રાઉન જેવું થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો થોડું ક્રિસ્પી રાખવાનું, ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે. અને જો તમને ક્રિસ્પી ના જોઈતું હોય તો તરત જ તમારે પનીરને પાણીમાં ઉમેરી દેવાનું, એટલે paneer એકદમ સોફ્ટ રહેશે. તો તમે જોઈ શકો છો, આ રીતનું બ્રાઉન જેવું થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. તો ફ્રાય થઈ ગયું paneer અને એક પ્લેટમાં કાઢી લઈશું. તો હળવા હાથે જ તમારે પનીરને ફ્રાય કરવાનું, નહીં તો paneer બધા તૂટી જશે. તો આ રીતે બધા જ પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો, paneer ફ્રાય થઈ ગયું. હવે આપણે ગ્રેવી માટેનું તૈયારી કરી લઈએ. તો મેં 3 મીડિયમ સાઇઝના ડુંગળી લીધી છે, આ રીતે કટ કરી લીધી. 12થી 15 લસણની કળી અને 6થી 7 લીલા મરચાં, 2 ઇંચ આદુના ટુકડા ઝીણા કટ કરીને આપણે સાતળી લઈશું. તો આ બધું એકદમ બ્રાઉન જેવું થાય ત્યાં સુધી સાતળવાનું, જેથી ટેસ્ટ બહુ સારો એવો આવે છે ગ્રેવીનો. તો થઈ ગયું. હવે મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું. સાથે એક મોટો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. ધાણાનું પ્રમાણ તમારે વધારે ઓછું લેવું એ રીતે તમે લઈ શકો છો. સાથે અડધો કપ જેટલી પાલક લઈ લઈશું. ફ્રેશ પાલક લેવાની, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એકદમ સારી રીતે પેસ્ટ તૈયાર કરી લઈશું. પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો, આ રીતની પેસ્ટ તૈયાર કરી લીધી. તો પેસ્ટને એક વાસણમાં કાઢી લઈશું. તો પેસ્ટ દરદરી વાટવાની, તો ફાઇન ચોપ નહીં કરવાની. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો કડાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. જીરું, તજ, મોટી ઇલાયચી, નાની ઇલાયચી, મરી, લવિંગ ઉમેરી એકદમ સારી રીતે સાતળીશું, જેથી આખા મસાલાનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે શાકમાં. એ સતળાઈ જાય એટલે આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું તેલમાં અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ પેસ્ટને તમારે એકદમ સારી રીતે સાતળવાની, જેથી શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. મિક્સ કરી દીધી, ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું અને ફરી પાછું એકવાર મિક્સ કરી દઈશું. તો આ રીતે અને એકદમ સારી રીતે મિક્સ કરવાની. મિક્સ થઈ જાય એટલે એમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. જે જારમાં પેસ્ટ હતી એને રિન્સ કરીને ઉમેરી દીધું અને મિક્સ કરી દઈશું. તો ગ્રેવી તમારે અહીંયા જે રીતે જોઈતી હોય એ રીતે તમે પાણી ઉમેરી શકો છો, પણ પછી ઉમેરવાનું છે. હવે આપણે સૂકા મસાલા, તો લાલ મરચું, ધાણા જીરું પાવડર, હળદર અને શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. બધું એક એક ચમચી લેવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મિક્સ થતાં થોડો ટાઈમ લાગશે, સૂકા મસાલા છે એટલે. તો આ રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકીને 3એક મિનિટ માટે થવા દઈશું. તો 3એક મિનિટ જેવું થઈ ગયું, સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું, ફરી પાછું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, ગ્રેવીનો કલર થોડો ચેન્જ થવા લાગ્યો અને આ રીતે સાતળવાની ગ્રેવીને એટલે સારો એવો ટેસ્ટ આવે. હવે આપણે એમાં પોણો કપ જેટલું દહીં ફેટીને ઉમેરી દઈશું. ખાટું દહીં નહીં લેવાનું, દહીં ઉમેરો ત્યારે ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ઢાંકીને 5એક મિનિટ માટે ગ્રેવીને થવા દઈશું. 5એક મિનિટ જેવું થઈ ગયું, તમે જોઈ શકો છો તેલ સારું એવું છૂટું પડી ગયું. 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગ્રેવી તમારે જોઈએ એ રીતે તમે પાણી ઉમેરી શકો છો, પણ થોડું થોડું ઉમેરવાનું, એકસાથે પાણી નથી ઉમેરવાનું. હવે અડધો કપ જેટલી મલાઈ ઉમેરી દઈશું. ફ્રેશ મલાઈ ઉમેરવાની, નહીં તો માર્કેટમાં ક્રીમ મળે છે એ પણ તમે લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગ્રેવી આપણે જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરવાનું. મિક્સ કરી લીધું. હવે જે ફ્રાય કરેલું paneer હતું એ બધું ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરી લેવાનું એકદમ સારી રીતે અને ઢાંકીને 5થી 7 મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 7 મિનિટ જેવું થઈ ગયું. ગેસની flame medium to high side રાખવાની. તો તમે જોઈ શકો છો, ગ્રેવી સારી એવી થીક થવા લાગી. હવે આપણે 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી કસૂરી મેથી અને લાસ્ટમાં મીઠું ઉમેરવાનું, જેથી દહીં ઉમેર્યું છે એટલે ફાટી ન જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો લાસ્ટમાં ઘીનો વઘાર કરીશું. તો 1 ચમચી જેટલું ઘી ગરમ કરી 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને ઉપરથી વઘારને રેડી દઈશું.
એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો તમે આ સબ્જી પરાઠા, નાન, કુલચા, પૂરી સાથે બહુ ટેસ્ટી એવી લાગે છે. તમે જીરા રાઈસ સાથે પણ ખાઈ શકો છો અને બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તમે હોટલનું પણ ભૂલી જશો એવું શાક બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.